નમસ્તે, આજે આપણે બનાવીશું છાસમાં sev. ઝારાથી આપણે sev પાડવાની છે. આવો અડધો કપ આપણે ચણાનો લોટ લીધો છે. હવે આપણે આ લોટ પલાળીએ એ પહેલાં આપણે છાસને વઘારી દઈશું. આપણે તેલ મૂક્યું છે, એમાં આપણે રાઈ અને હિંગ ખાલી બે જ વસ્તુ નાખવાની છે. હવે રાઈ તતડે એટલે આપણે હિંગ નાખીશું. હવે વઘાર આવી ગયો છે, આપણે એમાં છાશ નાખીશું, થોડુંક પાણી નાખીશું. અને હવે એમાં આપણે મસાલો નાખીશું. મીઠું જરૂરિયાત પ્રમાણે મીઠું, હળદર અને મરચું. હવે એ રીતે આપણે આ છાશ ઉકળે ત્યાં સુધીમાં આપણે લોટ પલાળીશું. તો એમાં આપણે જરૂરિયાત પ્રમાણે મીઠું, હળદર અને મરચું નાખી અને લોટ તૈયાર કરીશું. હવે આપણે લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ છાશ ગરમ થાય એટલે આપણે એમાં sev પાડીશું. આપણે એને હલાવી દઈએ મસાલો. હવે આ એકદમ સરસ રીતે ઉકળે પછી આપણે ઝારાથી sev પાડવાની છે. આમાં છાશ ફાટી જાય તો એની કંઈ ચિંતા નહીં કરવાની. આ રીતે આપણે બધી sev પાડી દઈશું.
આપણે જે વાટકામાં લોટ પલાળ્યો હતો એમાં પાણી રેડી અને એ લઈ લેવાનું. એનાથી શું થશે કે આપણો આનો રસો થોડો ઘટ થશે. પછી આપણે આ ઝારાથી આ રીતે હલાવી નાખવાનું. જો કેવી મસ્ત પડી છે ને sev. હા, પછી એ બની જાય પછી ઢાંકી નાખવાનું. બની જાય પછી ઉપર કોથમીર નાખવાની અને લીલા મરચાં નાખવા હોય તો નાખી શકાય બની ગયા પછી. આમાં sev ઉપર આવી જાય એટલે સમજવાનું કે થઈ ગયું છે. અથવા તો આમ લસરી જાય, તમે આમ ઝારામાં લો ને તો લસરી જાય એટલે એ થઈ ગઈ કહેવાય. આમ લીસે લીસે થઈ હોય. આપણે ત્યાં થોડું ધીમા ગેસે એને થવા દઈશું. તૈયાર થઈ ગયું છે. આ કાચું ના રહેવું જોઈએ આ sev, એટલે એનું ધ્યાન રાખીને બરોબર ચડવીને બનાવવાનું. હવે આપણું શાક તૈયાર છે. આમાં ખાટી છાશ હોય તો વધારે સારું. અને હવે આપણું આ શાક બની ગયું છે. એને રોટલી સાથે, પરાઠા સાથે, ભાખરી સાથે ખાઈ શકાય છે.